નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બોરસદના ઠાકોર સાથે બનેલી ઘટના પર. દહેવાણ ગામના ઠાકોર નારસિંહજી બાવાના કાકા ખુમાનસિંહ ઘોડેસવારી માટે આખા બોરસદ તાલુકામાં પ્રખ્યાત હતા હો. અચાનક એરું આભડતા એમની વફાદાર ઘોડી મરી જતા ખુમાનસિંહજીને ઘણું દુઃખ થયું. બે ટક તો એમણે ગમગીન હૈયે અનાજ પણ છોડેલું. રોજના નિયમ પ્રમાણે સંધ્યા ટાણે તેઓ ગામ તળાવ પાસેના દંડેશ્વર મહાદેવના સ્થાનકે આવ્યા ત્યારે આરતી થતી હતી. ઝાલર અને ઘંટનાદ સાથે લોબાનના ધૂપથી ત્યાંનું વાતાવરણ પવિત્ર વિશારો પહેરતું હતું. આરતી પૂરી થઈ અને ગોસાઈ મોતીગરે દેવની અભિવાંદના કરી, ભક્તોને આશંકા આપી, મંત્ર પુષ્પાંજલિ આપી ભક્તો વિખરાયા અને રોજના નિયમ પ્રમાણે મંદિરના ઓટલે ખુમાનસિંહજી, મોતીચંદ કારભારી, ન્યાલચંદ શેઠ વગેરે બેઠા હતા. ત્યાં આવી શિવહમ કહી આસન જમાવ્યું. ખુમાનસિંહજીના મોં પરની શોકછાયા ત્રણ ત્રણ દિવસ થયા છતાં વિખેરાઈ નથી. એ જોઈ મોતીચંદ શેઠે કહ્યું, ભા, લેણદેણ પૂરી થઈ અને ઘોડીએ ગામતરા કર્યા. હવે ક્યાં સુધી એને યાદ કર્યા કરીને દુઃખી થશો? શોક કર્યા કરીએ એ ઓછી જ પાછી આવવાની છે. હે મોતીચંદ શેઠ, તમને ખબર છે કે એ ઘોડીના મેં દીકરી કરતાંય અદકા જતન કર્યા હતા, એટલે દીકરી કરતાંય વધારે જતન કર્યા હતા. બધું હાંસું, પણ થનાર વસ્તુ થઈ ગઈ ભાઈ. મન બીજે પોરવો. ન્યાલચંદ શેઠે કહ્યું, એ તો પોરવવું જ પડશે ને, પણ એવી જાતવાન ઘોડી મળવી હવે દોહલી છે, એટલે ખૂબ મુશ્કેલ છે. તમને ખબર છે ને, તે દાડે મેં જેઠા હાલિયાને એ ઘોડીના પ્રતાપે જ મીણ બોલાવ્યો હતો. હા ભાઈ, હા હા, પણ કાંઈ ઘોડીઓના દકાળ નથી પડ્યા? શોધો તો મળી આવે. તમે જ બતાવો મોતીગર કયો, ત્યાંથી તપાસ કરીને મોંમાગી રકમ આપી હાલદમ લઈ આવવું. બાકી ફાસ ફૂસિયા ટાયડા પર રાગ વાળી નથી અને વાળવાનો નથી. તો ભા, જાઓ પાંચાળમાં, જોઈએ તેવી ઘોડીઓ ત્યાં મળશે. મલક આખામાં ત્યાંના ઘોડા વખાણાય છે. ત્યાં જશો તો એ લોકો ઘોડાની માવજત કેવી કરે છે તે જોશો. શી વાત કરો છો? હા, શી વાત કરું છું હું? હે હા, શી વાત કરું છું? ત્યાંની ઘોડીઓની રેવાલ એટલે રેવાલ. ભલભલા નાળા કે ટેકરા ઠેકતા ગાવના ગાવ કાપી નાખે, પણ સવારના પેટનું પાણી, હે સવારના પેટનું પાણી કે એની રૂવાડું ન હાલે તો ઉપાડું પરમાદડે કરો કંકુના. અને ખુમાણસિંહ પાંચાળ તરફ જવા રવાના થયા. ભાલબરા અને ત્રક પર વટાવી સૌરાષ્ટ્રમાં પ્રવેશ્યા અને પૂછતા પૂછતા પંદર દાડે પાંચાળની સરહદે પહોંચી ગયા.
ત્રણ ચાર ગામમાં ઘોડા જોયા પણ કાંઈ ધ્યાનમાં આવ્યું નહીં. છેવટે ભાદર નદી પાસેના આટકોટ ગામે આવી પહોંચ્યા. ત્યાંના મુખીને ઘેરે ઉતારો કર્યો. શરીરે પહોંચતા અને પડસંદ એવા ખુમાનસિંહની લીંબુની ફાડ જેવી આંખો જોઈને મુખી સમજી ગયા કે ક્યાંકના ઠાકોર છે. વાતે વાતે બધું જાણી લીધું અને વાળું પાણી પરવારીને હુકા ગગડાવતા ગગડાવતા આવવાનું કારણ પણ સમજીને મુખી બોલ્યા કે ઠાકોર, હે ઠાકોર, ઘોડી તો એક જ જુઓ ને બીજી ભૂલો એવી છે, પણ મોં માંગ્યા કલાદાર આપવા પડશે. મોં માંગ્યા પૈસા આપવા પડશે. પૈસાનો સવાલ નથી મુખી, ઘોડી જાતવાન જોઈએ છે એટલે તો કેટલાય ગામ ખૂંદતો ખૂંદતો અહીં સુધી લંબાયો છું. ભલે હવારે હે ભલે હવારે વાત. અને વાતું કરતા કરતા બંને લંબાવ્યું. પાંચાળમાં આટકોટની ઘોડીઓ આખા સૌરાષ્ટ્રમાં વખાણાયું. એમાંય માણસુરવાળાની કેસર તો ઇતિહાસ સર્જી ગયેલ. તે આટકોટની અહીંના રાજપૂતો ઘોડીની ઓલાદ તરફ ખૂબ જ કાળજી રાખીને માવજત કરવામાં અજોડ ગણાતા હતા. હો સવારના મુખી ખુમાનસિંહ બાવાને લઈને ઉપડ્યા. ત્યાં આવ્યા સીધા પ્રખ્યાત કેસરીસિંહને ત્યાં. ખુમાનસિંહની ઓળખ આપી અને આવવાનું કારણ જણાવ્યું. કેસરીસિંહે કહ્યું કે ઠાકોર, ઘોડીઓ તો બે છે મારી પાસે, મન માને તે લઈ જાઓ, પણ એની કિંમત મોં માંગી આપવી પડશે હો. પણ બતાવો તો ખરા કે અહીંની ઘોડીઓ કેમ રેઢી નથી પડી. કહીને તેઓ ઉઠ્યા અને બાજુના ડેલાની સાંકળ ઉઘાડી અંદર ગયા. હવે આગળના ઓરડામાંથી બીજા ઓરડામાં ગયા ત્યાં દેવના વિમાન જેવી બે ઘોડીઓને બાંધેલી જોયો. બે ઘોડી દેવના વિમાન જેવી ઘોડીના વાન જોઈને ખુમાનસિંહ તો આખ આભ જ બની ગયા, આભ બની ગયા. સંપાય અને કરમજી રંગની બંને ઘોડીઓ, કરમજી અને રંગની બંને ઘોડીઓ વાહ હણહણી ઉઠી. બાપો બાપો કહેતા કેસરીસિંહે બેયને વહાલા કર્યું અને એક ઘોડી છોડીને બહાર આવ્યા. સૂરજના કિરણો જોતા જ ઘોડી થનગની ઉઠી. ખુમાનસિંહ બરાબર તપાસી લીધી, એના પગ જોયા કે ક્યાંક બેરહડી જેવું તો નથી ને. બધી રીતે સંતોષ થતા ભાવ પૂછ્યો, બોલો ભાઈ એની કિંમત? હે બોલો ભાઈ એની કિંમત? તો રેવતીના પંદરસો રૂપિયા. હા ઠાકોર, એક રૂપિયો ઓછો નહીં, મેં પ્રથમથી કહ્યું છે. અને અંદર છે તે એ રાણકીના સ્તરસો, એને પણ બહાર કાઢવી. રંગ સિવાય ખુમાનસિંહને ઝાઝો તરફ હે રાજો ફરક ન જણાયો એટલે પહેલાંની સંપાઈ ઘોડી જ પસંદ કરી. એમણે કહ્યું કે જરા રેવલ જોઈ લો લે. અને કહીને કેસરસિંહે ઘરમાંથી લગામ અને સોકડો લાવી ચડાવ્યા અને જય મહાદેવ કહેતા ખુમાનસિંહ ઠેકડો મારીને ચડી ગયા. ઘોડી ચાલતી થઈ.
ઘોડી ચાલતી થઈ. ડરથી ડરથી પણ ઠાકોર ઘોડીને પાછી ફેરવતા નથી અને ધીરે ધીરે નજરથી ઓઝલ પણ થઈ ગયા. ત્યાં કેસરીસિંહને ફાળ પડી. તરત જ બીજી ઘોડીને સોકડું અને લગામ ચડાવી ઠાકોરનો પીછો પકડ્યો. ખરેખર ઠાકોરે દેહવાણની ભાઈ પકડતી હતી, પણ માંડ અડધા કલાકનું અંતર હશે. ઘોડીએ એટલી મંજલ કાપી નાખી હતી કે ઠાકોરથી બોલી જવાયું કે તારી માં ન મરે તારી રંગ છે, તારી માં ન મરે તને રંગ છે. રેવતી કહેતા એની કેશવાળી ઉપળે પંપાળી અને પગની એડીથી ઈશારત કરી અને ઘોડીએ સાલ વધારી, પણ ઠાકોરના પેટનું પાણી હલતું નથી. ઠાકોરના પેટનું પાણી હલતું નથી. અને દડમજલ દડમજલ કાપતા કાપતા પાંચ કે છ કલાકમાં તો તરકપરનો કાંઠો વટાવીને ઘોડીએ ખંભાતની હદમાં પ્રવેશ કર્યો. મિત્તલીના દરબાર સામા મળ્યા અને રોકાવા આગ્રહ કર્યો, પણ ઠાકોર ન રોકાયા. રોળિયું કોકળિયું વખતે તો દેહવાણ પહોંચી ગયા. તબલા તબેલામાં ઘોડી બાંધીને એની માવજત કરવાનું નોકરને જણાવી હાથ મોં ધોઈ જરા આરામ કરવા આડા પડ્યા. ત્યાં તો આરામ કરવા આડા પડ્યા ત્યાં તો બહાર કેસરીસિંહની ઘોડીએ હાવળ નાખી. ત્યાં તરત તબેલામાં બાંધેલી ઘોડીએ હાવળ નાખી અને ડેલીની સાંકળ ખખડાવી. મોટા દીકરાએ બારણું ખોલ્યું, આવકાર આપ્યો અને એમની ઘોડીને પણ તબેલામાં લઈ જઈ માવજત કરવા સોંપી. અને ઠાકોર ઓસરીમાં સામા આવી કેસરીસિંહને બાથમાં લઈ ભેટી પડ્યા અને બોલ્યા, રંગ છે કેહુભા તમારી ઘોડીને. એ પારખામાં વાજો વાજ ઉતરી, પણ આવું તે પારખું હોય ઠાકોર? મારો તો જીવ અધર થઈ ગયો, મને ઓછો થાકોડો નથી લાગ્યો. દરબાર, હવે કપડાં કાઢો, નવ ધુઓ અને આપણે હારે રોટલા ખાઈ પરવરીએ. ખુમાનસિંહ બાવાએ મહેમાનની ખૂબ આગતા સ્વાગત કરી અને સવારના ડાયરો ભેગો કર્યો. કહુંબા પાણી કર્યા પછી રૂપિયાની થેલી મંગાવી કેસરસિંહને આપતા કહ્યું કે દરબાર, લ્યો આ ઘોડીની કિંમત ગણી લ્યો. દરબારે ગણીને કહ્યું કે ઠાકોર, આમાં બસો રૂપિયા વધારે છે, એ બરાબર જ છે. ઘોડીના પંદરસો અને બસો પારખાના. એમ કહીને ડાયરા ભણી નજર નોંધીને કહ્યું એમ કરીને નજર નોંધીને કહ્યું કે મોતી ગરજી, તમે હાજુ હાસું જ કહ્યું હતું કે ઘોડી તો પાંચાળની જ. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમે જે વીડિયો મૂકીએ, જે વાર્તાઓ મૂકીએ, જે સ્ટોરીઓ મૂકીએ એ બધી જ વાર્તાઓ આપના સુધી પહોંચી જાય. મિત્રો, જો તમે આખી વાર્તા જોશો તો જ તમને વધારે ખ્યાલ આવશે. એટલે આવી વાર્તાઓ જોવા માટે, આવું કંઈક ના જાણવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.